टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે વોટ્સ your રાશિના કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ વિશે માહિતી મેળવતા હોય છે. રાશિ પ્રમાણેના આજનો દિવસ કેવો રહેવાનો છે, કયા ઉપાય આજે લાભદાયી આપના માટે બની રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આ કાર્યક્રમમાં આપણે જાણકારી મેળવીશું. સાથે જાણવાના છે આ કાર્યક્રમમાં આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મહત્વ વિશે, શું શુભાશુભ મુહૂર્તો આજના દિવસ દરમિયાન જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું. દિવસે કયા ઉપાય લાભદાયી રહેવાના છે અને કયો મહામંત્રનો જાપ આજના દિવસે વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો બની રહેવાનો છે તે વિશે પણ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું. અને માહિતી આપવા માટે મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે શરૂઆત કરીશું સૌ પ્રથમ આજના દિવસના પંચાંગથી. દિવસનું પંચાંગ જાણીએ અને કેવું પંચાંગ આજે જોવા મળી રહ્યું છે તે વિશે આશુતોષજી જણાવશો.
દેવદેવમ જગન્નાથમ દેવેશમ વૃષભધ્વજમ નમામિ શિરસા દેવમ કિન્નો મૃત્યુ કરિષ્યસી. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુનિશ્ચિત કરતા હોઈએ છે, તો આજે તારીખ થઈ રહી છે 25 જાન્યુઆરી 2025, દિવસ છે શનિવાર. તિથિની વાત કરવામાં આવે તો પોષ વદ એકાદશી આજે તિથિ બની રહી છે. આજના નક્ષત્રની વાત કરીએ તો આજે જ્યેષ્ઠા નક્ષત્ર બની રહ્યું છે. આજનો યોગ બની રહ્યો છે ધ્રુવ. કરણની વાત કરીએ તો આજે બવહ કરણ બની રહ્યું છે અને આજની રાશિ બની રહી છે વૃશ્ચિક. અર્થાત જે બાળકનું અવતરણ આજરોજ થાય એની જન્મ રાશિ વૃશ્ચિક રહેશે, જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ન અને ય, તે પ્રમાણે નામકરણ કરવું શુભ નહીં તાવ રહી શકે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દર્શક મિત્રો, દિવસના પંચાંગ આપણે જાણ્યા બાદ હવે આગળ વધતા આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, કયો વિશેષ દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યો છે તે જાણીએ.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ વિશે, તે પૂર્વે જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. આજે સૂર્યોદય સવારે 7 કલાકને 22 મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક અને 23 મિનિટે થશે. આજે રાહુકાળનો સમય સવારે 10 કલાકને 7 મિનિટથી પ્રારંભ કરી 11 કલાકને 30 મિનિટ સુધી રહેશે, જ્યારે અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાકને 30 મિનિટથી પ્રારંભ કરી 1 કલાકને 14 મિનિટ સુધી રહેશે. વાત કરીએ વિજય મુહૂર્તની, તો વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાક ને 42 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક ને 26 મિનિટ સુધી ચાલશે. આ ઉપરાંત આજે ષટતિલા એકાદશી છે. કૃષ્ણ પક્ષની પોષ મહિનાની આ એકાદશી ષટતિલા એકાદશી.
આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી.
તો દર્શક મિત્રો, દિવસનું પંચાંગ અને શુભાશુભ મુહૂર્તો આશુતોષજીએ જણાવી દીધા છે અને હવે કાર્યક્રમ આગળ વધતા આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળની શરૂઆત કરીશું. સૌપ્રથમ જાણવાના છે મેષ, વૃષભ અને મિથુન રાશિ વિશે અને આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ કેવો પસાર થવાનો છે, કેવા યોગ જોવા મળી રહ્યા છે. સાથે જ આપણે જાણવાના છે કે આજના દિવસે આપે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આજે ઉપયોગ કરવો વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીશું. જણાવશો આશુતોષજી કે મેષ રાશિ, વૃષભ અને મિથુન રાશિના જાતકો માટે કેવા દિવસ અને કેવા યોગ જોવા મળી રહ્યા છે?
મેષ રાશિ, રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો છે અ, લ અને ઈ. આવા જાતકો માટે તમારા પ્રયાસોથી અર્થવ્યવસ્થામાં સુધારો થઈ શકે એમ છે. આજે વાણી ઉપર સંયમ રાખવાથી સ્વજનો સાથે વાદ વિવાદ થતો અટકશે, દિવસ સાનુકૂળ રહેશે. તમને માનસિક શાંતિનું આજે વાતાવરણ મળી શકે, તમારું મન શાંત રહી શકે એમ છે. શત્રુઓ તમારા સાથે આજે મિત્રવત વ્યવહાર કરે તો મિત્ર બને એ પ્રકારના ગ્રહમાન છે. આજે તમારા સ્વાસ્થ્ય બાબતે થોડુંક ધ્યાન રાખવું આવશ્યક છે. ટૂંકમાં મેષ રાશિના જાતકો માટે દિવસ સાનુકૂળ છે. વાત કરીએ ઉપાયની, આજે આપના માટે શુભ રંગની જો વાત કરીએ તો આજે શ્યામ રંગ તમારા માટે શુભ અને મંગલકારી છે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે સુંદરકાંડના પાઠનું શ્રવણ કરવો કે પાઠ કરવો મંગલકારી સાબિત થશે. વાત કરશું આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની આ બીજી રાશિ જેના વર્ણના અક્ષરો છે બ, વ અને ઉ. આવા જાતકો માટે મિલકત સંબંધિત કાર્ય આજે સંપન્ન થઈ શકે એમ છે. આજે આત્મવિશ્વાસ સાથે નિર્ણય લઈ શકશો, જેથી આપના કાર્ય સરળતાથી થઈ શકે. શારીરિક અને માનસિક પ્રસન્નતા પણ આજ આપને પ્રાપ્ત થતી જોવા મળી રહી છે. ખોટા વિચારોથી લીધેલ નિર્ણયના કારણે ક્યાંક ખોટ આવવાની સંભાવના છે, તો આજે કોઈ પણ નિર્ણય લઈએ તટસ્થ થઈ લેવો એ આપના માટે હિતાવહ રહેશે. તમને નવી જવાબદારીઓ પરિવારની મળી શકે, તમારે નિભાવવી પડશે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરી લઈએ ઉપાયની. આજે આપના માટે શુભ રંગની જો વાત કરીએ તો શુભ રંગ બની રહ્યો છે રાખોડી. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરશું પણ આજે? તો આજના દિવસે શિવાલયમાં દર્શન કરી શિવલિંગ ઉપર 11 બિલ્વપત્ર અર્પણ કરવા કલ્યાણકારી સાબિત થશે. વાત કરશું આગળની રાશિ મિથુન રાશિ.
રાશિચક્રની ત્રીજી રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજનો દિવસ સામાન્ય બની રહેશે. આર્થિક ક્ષેત્રમાં તમને થોડી નિરાશા ક્યાંક આજ અનુભવ થઈ શકે છે. તમારા નાણાકીય પાસા આજ નબળા રહેશે, જેથી આપના કામ ક્યાંક અટકી શકે છે. આપ સિદ્ધાંતોને વળગી રહેશો તો લાભ નિશ્ચિત થતો જોવા મળી રહ્યો છે. લાંબી યાત્રાઓ પર જઈ શકો. આજે નાની મોટી યાત્રાઓની સાથે લાંબી યાત્રાઓ પણ થઈ શકે છે. તમારી સમસ્યાનું સમાધાન શોધવાનો આજ પ્રયાસ કરશો તો નિશ્ચિત સફળતા મળશે. ટૂંકમાં દિવસ સાનુકૂળ છે. વાત કરી ઉપાયની, આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે મરૂન રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, દિવસ સાનુકૂળ રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે કમળપત્રનું, કમળ પુષ્પનું દાન શિવાલયમાં કરવું કલ્યાણકારી સાબિત થશે. જી.
તો પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને હવે આપણે વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા વિશે. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થશે, કેવા યોગ જોવા મળશે, સાથે સાથે કયો ઉપાય અને કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ.
કર્ક રાશિ, રાશિ ચક્રની આ ચોથી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે વ્યાપારમાં ધનલાભ થવાની આજે ભરપૂર સંભાવનાઓ જોવા મળે છે. સ્વજનો સાથે મુલાકાત આજે થઈ શકે, જે આપના આનંદમાં વધારો કરવાવાળી સાબિત થશે. સામાજિક ક્ષેત્રે નોકરી ધંધામાં તમને લાભ મળતા આજે જોવા મળી શકે છે. સમાજમાં પણ સારું એવું નામના આજે થઈ શકે. સંબંધીઓ તમને આજે તણાવપૂર્ણ પરિસ્થિતિમાં મૂકી શકે એ પ્રકારના ગ્રહમાન છે, તો સાવચેત અને સાવધાન રહેવાની જરૂર છે. મિત્રોને દુઃખ થાય એવી બાબતોથી દૂર રહેવું તમારા માટે હિતાવ રહેશે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરી ઉપાયની, આજે આપના માટે શ્રેષ્ઠ રંગ છે સફેદ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી રહેશે. ઉપાય શું કરીશું? દૂધમાં સાકળ ભેરવી રુદ્રાભિષેક કરો, કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની આ પાંચમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે જરૂરી તમારું કામ જે છે આજે સંપન્ન થઈ શકે, જેથી તમને લાભના અવસરો આજે મળતા જોવા મળશે. આજે અટકેલા ધનની પ્રાપ્તિ થઈ, ક્યાંક તમારું પેમેન્ટ અટક્યું છે, કોઈક જગ્યાએ તમારું ઇન્વેસ્ટમેન્ટ રોકાણું છે, આજ પરત આવી શકે એમ છે. ઉચ્ચ અધિકારીઓ અને વડીલોની સાથેના સંબંધો સારા રહેશે. એમની કૃપા તમારી ઉપર આજે બની રહેતી જોવા મળી રહી છે. બધા જ કામ સરળતાપૂર્વક તમારા પાર પડતા આજે જોઈ શકાશે. રોકાયેલા, ફસાયેલા, દબાયેલા નાણાં પરત આવવાની સંભાવનાઓ આજે પ્રબળ છે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી લઈ ઉપાયની, આજે શુભ રંગ તમારા માટે મરૂન છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ રહેશે. ઉપાય, આજે ગોળને ઓગાળી એ જળથી રુદ્રાભિષેક કરો, કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કન્યા.
કન્યા રાશિ રાશિચક્રની છઠ્ઠી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે કાર્યસ્થળ પર કામનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. અધિકારીઓ સાથે વાદ વિવાદ થવાની સંભાવનાઓ છે. સાવચેતીપૂર્વક દિવસ પસાર કરવો હિતાવ રહેશે. સ્પર્ધકો તેમના માથા પાછળ કરી શકશે, જેથી કરીને આપ બિનહરીફ સફળતાને પ્રાપ્ત કરી શકશો. સરકારી કામકાજમાં આજે નિશ્ચિત અડચણો આવી શકે એમ છે. માતા પિતા જોડે પણ આજે તમારા મતભેદો થવાની સંભાવનાઓ છે, પણ મતભેદ ભલે થાય, વાણીને નિયંત્રિત રાખવી હિતાવ રહેશે. વાત કરી ઉપાયની, આજનો દિવસ તમારા માટે મધ્યમ છે. આજે તમારા માટે શુભ રંગની જો વાત કરી તો વાદળી રંગ તમારા માટે અનુકૂળ સાબિત થશે. ઉપાય, આજે માતા પિતાની સેવા કરવી તમારા માટે શુભ સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ 6 રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના રહેશે તે વિશે આશુતોષજીએ માહિતી આપી. હવે અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણીશું કાર્યક્રમમાં. પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકો એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો NewsCapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના હતા અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવી. કાર્યક્રમમાં આગળ વધીશું, જ્યાં આપણે હવે આગળ જાણવાના છે તુલા, વૃશ્ચિક અને ધન વિશે. તુલા, વૃશ્ચિક, ધન રાશિના જાતકો માટે કેવા યોગ આજે જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયા ઉપાય આપના માટે કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ રાશિચક્રની આ સાતમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજનો દિવસ આધ્યાત્મિક રીતે તમારા માટે શુભ સાબિત થતો જોવા મળી રહ્યો છે. મહેનત કરવાથી તમારા કામમાં ઝડપ આવતી જોવા મળી શકે, એટલે યોગ્ય દિશામાં તમારે મહેનત કરવાની જરૂર છે. તમારે બિનજરૂરી ખર્ચના કારણે ક્યાંક નાણાં ભીડનો અનુભવ કરવો પડશે, તો અનવોન્ટેડ બિનજરૂરી ખર્ચ ટાળવા હિતાવહ છે, જેથી આપનું બજેટ ના બગડે. તમારે પરિવાર તરફથી તમને આજે કંઈક મદદ મળી શકે, કોઈ લાભ મળી શકે એ પ્રકારના ગ્રહમાન જોવા મળે. તમને તમારો પરિવાર લાભ કરતા સાબિત થશે. આધ્યાત્મિક પૂર્ણતા પ્રાપ્ત કરવાનો આજે યોગ બની રહ્યો છે. આજે આધ્યાત્મિક વિષયોની ઉપાસના કલ્યાણકારી સાબિત થશે. ટૂંકમાં દિવસ સાનુકૂળ છે. વાત કરી ઉપાયની, આજે તમારા માટે શુભ રંગની વાત કરીએ તો રાણી રંગ શુભ અને મંગલકારી છે. ઉપાય, આજે ગુલાબ જળ કે અત્તરવાળા જળથી રુદ્રાભિષેક કરવો કલ્યાણકારી સાબિત થશે.
હવે વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આઠમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે ઉત્સાહ અને ઉર્જાથી આજે તમે ભરપૂર જોવા મળી શકો. આજે અદ્વિતીય ઉત્સાહ તમારી અંદર હોય, વિકાસ કાર્યોમાં તમને સફળતા મળી શકે. આકસ્મિક સંપત્તિનો લાભ પણ આજે જોવા મળી રહ્યો છે. તો પ્રિયજનો સાથે સમય પસાર કરવાનો અવસર મળશે. એ રીતે દિવસ અનુકૂળ છે. આજે તમને નવી તક મળી શકે આગળ વધવા માટે, ગ્રોથ માટે. તો તકને પરખીને ઝડપી લેવી તમારા જીવન માટે કલ્યાણકારી સાબિત થશે. ટૂંકમાં દિવસ તમારા માટે શુભ છે, મંગલકારી છે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે તમારા માટે લાલ બની રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય કયો કરશો? આજે રામ રક્ષા સ્તોત્રનો પાઠ કરો, કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ ધનરાશિ. રાશિચક્રની આ નવમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે કાર્યસ્થળમાં સફળતા અને કીર્તિનો લાભ આજે ભાગ્યની કૃપાએ મળી શકે, તો ભાગ્યોદયકારક દિવસ છે. ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ આજે બની રહેશે. તમામ પ્રકારની ઉપાધિઓ આજે શાંત થઈ જાય એ પ્રકારના ગ્રહમાન છે. શારીરિક અને માનસિક રીતે આજે તમે પૂર્ણ સ્વસ્થતાનો અનુભવ કરી શકશો. આજે ખર્ચમાં વૃદ્ધિના યોગો પણ છે. તમારો આજે ખર્ચ વધી શકે છે, પણ યોગ્ય દિશામાં ખર્ચ થાય એ પ્રકારનું ધ્યાન રાખવું હિતાવ રહેશે. આપની તમામ નકારાત્મક ઉર્જાઓ આજે દૂર થતી જોવા મળી શકે. આજે આપની અંદર એક સકારાત્મક ઉર્જા, પોઝિટિવ એનર્જીનો સંચાર થશે. ટૂંકમાં દિવસ શુભ છે, મંગલકારી છે. વાત કરી ઉપાયની, આજે તમારા માટે શુભ રંગ બની રહ્યો છે ભગવો રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલમય રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે શેરડીનું દાન શિવાલયમાં અથવા બ્રાહ્મણને કરવું કલ્યાણકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોના ઉપાયો અને શુભ રંગ સાથે આજના દિવસના વર્તારા વિશે વાત કરી લીધી છે. હવે આગળ આપણે જાણવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ કે જે મકર, કુંભ અને મીન છે અને તેમના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે અને સાથે આજે કેવા ઉપાયો આપના માટે લાભદાયી રહેશે, કયો શુભ રંગ વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીએ.
મકર રાશિ, રાશિ ચક્રની 10મી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે નાણાકીય લેવડ દેવડમાં થોડીક સાવચેતી, થોડી સાવધાની આપના માટે હિતાવ રહેશે. આજે સંબંધીઓ સાથે વિવાદ થવાનો યોગ છે. વાદ વિવાદમાં ન પડવું હિતાવ રહેશે. તમારે વાણી પર સંયમ રાખવો ખૂબ આવશ્યક છે. જો વાણી પર સંયમ રહેશે તો સંબંધો સારા રહેશે અને જીવનમાં પ્રગતિકારક સાબિત થશે. તો આજે વાણી પર સંયમ રાખવો હિતાવ રહેશે. આજે ધાર્મિક દાર્શનિક વિચારો શ્રવણ કરવા તમારા માટે ખૂબ આવશ્યક છે. જેને તમારે માનસિક શાંતિનો અનુભવ થશે. જ્યારે શ્રવણ કરશો શાંતિનો અનુભવ આજે થઈ શકે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરેલી ઉપાયની, આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે કાળો. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ રહેશે. ઉપાય શું કરશો? તો આજના દિવસે તમારા માટે શ્રેષ્ઠ ઉપાય છે દૂધમાં કાળા તલ પધરાવી રુદ્રાભિષેક કરવો આપના માટે મંગલકારી સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ કુંભ. કુંભ રાશિ રાશિ ચક્રની 11મી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે સફળતા મળવાથી તમારું મનોબળ મજબૂત થઈ શકે. કોઈ કામ કરો છો એમાં સફળતા મળી શકે એટલે તમારું મનોબળ આજે દ્રઢ મજબૂત થતું જોવા મળી રહ્યું છે. તો સાથે સાથે આજે ધન અને પ્રતિષ્ઠા પ્રાપ્તિના યોગો પણ બની રહ્યા છે. જમીન, મકાન, વાહન વગેરેમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું, રોકાણ કરવું પણ આજે લાભપ્રદ સાબિત થશે. તમારું કામ તમારે જાતે કરી લેવાની જરૂર છે. આજે બીજા પર ભરોસો ન રાખવો, કારણ કે જે બીજા ઉપર ભરોસો રાખશો તો આજે કામ બગડવાની સંભાવના છે. આજે યોગ એટલા સરળ છે, જો તમે થોડી મહેનત કરશો તો લાભ મળશે. તો આજે પોતાનું કામ પોતે જ કરી લેવું હિતાવ રહેશે. આજે આળસ અને પ્રમાદનો ત્યાગ કરવો ખૂબ લાભકર સાબિત થશે. ટૂંકમાં વાત કરીએ તો કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ સાનુકૂળ છે. વાત કરીશું ઉપાયની. આજે આપના માટે શુભ રંગની જો વાત કરીએ તો વાદળી રંગ તમારા માટે આજે શુભ જોવા મળી રહ્યો છે. કોઈ પણ રીતે વાદળી રંગનો પ્રયોગ કરવો તમારા માટે કલ્યાણપ્રદ કે મંગલકર સાબિત થશે. વાત કરીએ ઉપાયની. આજે કયો ઉપાય કરવો? તો આજે આખા ઘરની અંદર ગુલાબજળ, થોડું ગંગાજળ, થોડું કપૂરનું મિશ્રણ કરી અને ગાયત્રી મંત્રથી અભિમંત્રિત કરી આખા ઘરમાં છાંટવું તમારા માટે મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગલી રાશિ મીન રાશિ. રાશિ ચક્રની આ અંતિમ રાશિ છે મીન, જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજનો દિવસ શુભ અને ફળદાયી સાબિત થઈ શકે. જે પણ કામ કરો એમાં સફળતાકારક રહેશે. તમને માનસિક રીતે શાંત અને દુનિયાના કોલાહલથી દૂર રહેવાનો આજે આનંદનો અનુભવ થઈ શકે. સંબંધીઓ સાથે ખર્ચ થવાની સંભાવનાઓ છે, પણ તેમના દ્વારા જ આજે લાભ થઈ શકે. આજે કોઈ સંબંધી આવી શકે, એની પાછળ ખર્ચ કરવો પડશે, પણ એવો તમને વિશેષ લાભ અપાવી શકે એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. આજે સ્પર્ધકોને હરાવશો, તમે કોઈ સ્પર્ધામાં હો તો તમે જીતી શકો, તમારા સ્પર્ધકોને હરાવવાની આજ સામર્થ્ય તમારી અંદર પ્રાપ્ત થઈ શકે. તમારી માતાની તબિયત ખરાબ થાય એ પ્રકારના ગ્રહમાન છે, તો એમનું આરોગ્ય સાચવવાની જરૂર રહેશે. ટૂંકમાં દિવસ તમારા માટે આજે મધ્યમ છે. વાત કરી ઉપાયની, તો આજે તમારા માટે શ્રેષ્ઠતમ ઉપાય શું? તો આજે તમારા માટે શુભ રંગ આસમાની છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે હનુમાન ચાલીસાનો 11 વખત પાઠ કરવો કલ્યાણકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે તે વિશે પણ માહિતી આશુતોષજીએ આપી દીધી છે. કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થશે, કેવો જોવા મળી રહ્યો છે.
વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક 7 અને ભાગ્યાંક 8 બની રહ્યો છે. 7 નંબર કેતુનો છે અને 8 નંબર શનિનો છે. તો આજના દિવસે શનિ કેતુની યુતિ એટલે શાપિત યોગ. આજે મહેનત વધારે પડી શકે છે. આજે લાગણીઓના આવેગને અંકુશિત રાખવાની જરૂર છે. ટૂંકમાં દિવસ આજે મહેનત કરશો એ પ્રમાણે ફળ આપી શકે, તો આળસનો ત્યાગ કરવો હિતાવહ રહેશે.
તો દર્શક મિત્રો, અંકશાસ્ત્ર પ્રમાણે કેવો દિવસ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે આશુતોષજી પાસેથી જાણી લીધું છે. કાર્યક્રમમાં આગળ વધીશું. આજનો મહામંત્ર જાણતા પહેલા જાણી લઈએ કે આજના દિવસ દરમિયાન કયા ઉપાય આપણા માટે લાભદાયી નીવડવાના છે તે વિશે માહિતી મેળવીએ.
હવે વાત કરીએ છીએ તો આજના દિવસના વિશેષ ઉપાયની વાત કરીએ. આજે ષટતિલા એકાદશી. આમ તો એકાદશીનો વ્રત ઉપવાસ કરવો એટલે પાપોનો નાશ કરે છે, નેગેટિવિટીને દૂર કરે છે, જીવનમાં સકારાત્મકતા આવી શકે. પણ આજે ષટતિલા એકાદશી 6 પ્રકારે તલનો પ્રયોગ કરવાનું કહ્યું છે. નાહવામાં, ખાવામાં, પીવામાં, આપવામાં, યજ્ઞમાં, કોઈ પણ રીતે. એટલે કહ્યું છે નાહવાના જળમાં ચપટી તલ પધરાવા, તલ વાટી શરીર ઉપટમ લગાવવું, પીવાના પાણીમાં તલ પધરાવા, તલની ચીકી ખાવી, તલને વાટી એની તલવટ કરીને ખાવી, તલનું દાન કરવું અને તલ દ્વારા યજ્ઞ કરવો. આમ 6 રીતે તલનો પ્રયોગ કરવો, એનું નામ ષટતિલા. આજે તલનું દાન ખૂબ મહત્વપૂર્ણ છે. તમામ પ્રકારની તત્વોમાંથી મુક્તિ આપે કે તલની ઉત્પત્તિ શાસ્ત્રોમાં કહ્યું છે વિષ્ણુ ભગવાનના પ્રસ્વેદમાંથી તલ પ્રગટ થયા છે. આજે તલનું દાન મંગલકારી સાબિત થશે. આજે વિષ્ણુ ભગવાનની ઉપાસના કરવું અને તલનું દાન કરવું તમામ પ્રકારના પુણ્યને વધારાવાળો સાબિત થશે.
તો દર્શક મિત્રો, આજના દિવસના કયા ઉપાયો લાભદાયી નીવડશે અને કયા કયા ઉપાય કરવા અને આજના દિવસનું શું વિશેષ મહત્વ છે તે આપણે આશુતોષજી પાસેથી જાણકારી મેળવી લીધી. અને હવે આપણે જાણી લઈશું કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્ત કરાવશે તે જાણીએ.
હવે વાત કરીએ આજના દિવસના મહામંત્રની. નોંધી રાખીએ આજનો આ મહામંત્ર, જેનો જાપ આજ માટે કલ્યાણકારી સાબિત થશે.
ઓમ બમ બટુકાય આપદ ઉદ્ધારણાય કુરુ કુરુ બટુકાય રીમ. કોઈ પણ પ્રકારની ઉપાધિમાં છો, સંકટમાં છો, આ મંત્રનો જાપ આપના માટે મંગલકારી સાબિત થશે. જો સંકટ નથી તો પણ આજે યથાસંભવ આ મંત્રનો જાપ તમારા માટે સાનુકૂળ સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર હતો કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો આજને વિશેષ ફળ આ મહામંત્ર અપાવી શકે છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપને મળી રહેશે આ મહામંત્રના જાપ થકી. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ આ જાપ કરી શકો તેટલા અવશ્ય કરજો, જેના થકી આપને વિશેષ ભગવતના આશીર્વાદ મળી રહે. ત્યારે આ તમામ માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મુહૂર્તો જાણી લીધા છે, વિશેષ યોગ જાણી લીધા છે, સાથે ઉપાયો અને આજના દિવસનું મહામંત્ર પણ આપણે જાણી લીધું છે. અને આ તમામ માહિતી આશુતોષજી આપી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ સંપર્ક કરી શકો છો અને કોઈ પણ કુંડલીને દોષ નિવારણને લઈને આપને પ્રશ્ન મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આ નંબર પર સંપર્ક કરીને આશુતોષજીને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું. પરંતુ હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.